વાદળડી તન વીનવે કે બે ઘડી નાચી લે રંગ મોરલા, ગોળ ગોળ પેટ તન વીનવે કે વરસાદમાં બે Dalvada ખાઈ લે ભૈલા. ભાઈ, પહેલો વરસાદ પડ્યો હોય ને પછી આપણે બધા Dalvada નાખી એવું બને, ખાવા જ પડે. તો આજે અમે સ્પેશિયલ Dalvada બનાવીએ છીએ 5 કિલા ખીરાના.
I am just joking, guys. આ 2 કિલો ખીરું જ છે. 2 કિલો ખીરુંને આપણે કાઢીશું, મસ્ત મજાનું Dalvada બનાવીશું, મજા આવી જવાની બાય ગોડ. અને Dalvada હોય તો ભાઈ થોડી તીખા માટે મરચાં તો જોવાના, મરચાં બી એકદમ તીખા તમતમતા જ જોવે, આમ કાનમાંથી નાકમાંથી બધામાંથી ધુમાડા નીકળે ને એવા જ મરચાં જોવે. તો આપણે કાપી લઈએ મરચાં બધા. એની અંદર લસણની ચટણી બી પેસ્ટ બી. હવે આપણે બધી પેસ્ટ બનાવીને પેલામાં નાખી દેવાની, એટલે Dalvada એકદમ તાજા માજા, એકદમ તીખા તમતમતા થઈ જશે, એકદમ ટેસ્ટવાળા. હા, પણ ખાલી બધું નાખવાથી થોડી બને. દાળ વડાના ખીરાને પહેલાં આમ ગોળ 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 ફેરવીને એને ચાર્જ કરવું પડે, આમ ફટાફટ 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 હાથ ફરે ને ફરવું પડે. હવે Dalvada તો બનાવી દીધા, તીખા બનાવવાના ચોમાસામાં, એના માટે તેલ જોવો, તેલ કાઢવું પડે. હવે તમે વિચારો કે આ Dalvada બનાવતા હતા અને ચણાનો લોટ ચોથી આવી ગયો. તો હવે Dalvada બનાવતા હતા તો વિચાર્યું ચણાનો લોટની Gota બોટા બનાવી દઈએ તો ચાલી જાય. હવે Gota બનાવતા હતા તો બધાને કઢા પીવાતા તો કઢા બી બનાવી દીધા. અને Gota બનાવવાનો ત્રાસ તો અલગ જ છે ભાઈ. એમાં પાછો લોટ લેવાનો, અજમો નાખવાનો, ધોણા નાખવાના, પોણી નાખીને તો મેં ધીમે ધીમે હલાવવું પડે જ્યાં સુધી બધું બરોબર ના થઈ જાય ત્યાં સુધી. અને પછી એને ગોળ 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 ફેરવવું પડે, એકદમ આમ ભમ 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 ભમ, એકદમ આમ તાજું માજું ઘટ્ટ થઈ જાય ને ત્યાં સુધી ફેરવવું પડે. ને પછી વિચારવું પડે કે હવે આગળ શું કરીશું. એને ફેરવી રાખવાનું, ફેરવી રાખવાનું, ફેરવી રાખવાનું, ફેરવી રાખવાનું, ફેરવી રાખવાનું, બસ આવું થઈ જવું જોઈએ. હવે પહેલાં કેવું દેખાતું હતું? આવું દેખાતું હતું બિચારો. આવા કેવું દેખાય? હવે એકદમ મસ્ત દેખાય. આ હા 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 હા. એમાં પાલક, મેથી, ડુંગળો બુંગળો બધો નાખી દો એટલે પછી આપણો Gota લોટ તૈયાર. પછી એને ખાલી નાની નાની બોમ્બ ફોડીને બોમ્બ અંદર તેલમાં મૂકી દેવાનો એટલે બોમ્બ ફૂટી જાય, ભૂમ ભૂમ ભૂમ. પછી એને હલાવવું તો પડે ગોળ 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 વાળું. જો આ બની ગયા ને ગોળા મસ્ત મજાના. હાય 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 હાય, કેટલા મસ્ત લાગે આમ જોઈને જ મજા આવી જાય. आहा हा हा हा, मेरे के तो मुंह में से पानी आ गया और नाक में से अलग आ रहा है उस मानसून का।
હવે Gota હોય તો Gota એમને એમ ભાવે, Dalvada એમને એમ ભાવે, ડુંગળી જોવે. આવી રીતે ડુંગળી છીણી, આ તો Gota માટે કાપતા હતા, બાકી કાપવાની હતી. આ પાલકના Gota બનાવતા એટલે પાલક બી કાપી દીધો અમે. અને બે વસ્તુ હોય તો ભાઈ મરચાં કેમ બાકી રહી જાય? મરચું કે હું બી આવી, મને નહીં દેતા તમે, તો મરચાં થોડા થોડા વઘાર દીધા અને મરચાં વઘાર દીધા. વઘાર ના કહેવાય, આને તળ્યા કહેવાય, ખબર જ નહીં પડતી, નોન સેન્સ. બસ આવી રીતે વઘાર દીધા. હવે એકદમ જોરદાર અવાજ આવતો, તડ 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 તડ, આવો અવાજ આવતો હતો. પછી એને તળ્યા થોડી વાર, પછી મસ્ત મસાલો કરી દીધો મરચાને. મરચાં કે વાહ, મજા આવી ગઈ. હવે આપણે દાળવડાના કોન્સેપ્ટ પર પાછા આવી જઈએ. આપણે Dalvada પર જ હતા, અચાનક વચ્ચે Gota આવી ગયા, કારણ કે પ્લાન બી અચાનક ઊભો થયો હતો. તો હવે Dalvada પર પાછા આવી ગયા તો દાળવડાનું ખીરું આપણે જે પેલું ગોળ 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 હરાવ્યું હતું ને પાછું આવી ગયું. હવે એની અંદર આપણે મીઠું, મરચું, બધો મસાલો નાખી દેવાનો અને પેલી ગ્રેવી કરી હતી ને સ્ટાર્ટિંગમાં એ આમાં નાખી દેવાની. એટલે પછી એને ફરીથી ગોળ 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 હલાવવાનું, મીઠું વધારે નાખવાનું. Dalvada મીઠું હોય ને એટલું સારું, અને બને ને પછી ઉપરથી એ નાખવાનું તો શું ટેસ્ટ વધારે આવે. આ પણ જેને બીપી હોય ના નાખતા, બાકી તકલીફ પડી જશે. પછી જો આવી રીતે ગોળ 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 એકદમ ફાસ્ટ હલાવવાનું, જામ ફામ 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 ફામ. આવું ગોળ ગોળ હલાવો તો શું થાય, જે ખીરું હોય ને એને બી ખબર પડે કે યા હવે તૈયાર થવાનો સમય આવી ગયો. હવે આપણે તેલમાં નાહવા જઈ રહ્યા છીએ. આય હાય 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 હાય, એવા મસ્ત આમ નાની નાની ડબલીઓ ડબલીઓ બનાવીને તેલમાં નાખવાની, એટલે તેલમાંથી અવાજ આવે, મસ્ત મધુર અવાજ આવે. તુડુ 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 તુડુ. ડુંગળી ક્યાં બધા આવી ગયા, આદુ આવી ગયું, મરચું આવી ગયું, તો હું કેમ બાકી રહું? તો ડુંગળી કે હું બી આવી જઈશ. બાય the way ડુંગળી મેં કાપી હતી, થોડી તકલીફ પડી હતી. પછી મરચાં એક્સ્ટ્રા કાપી દીધા અમે. હવે હું તમને સમજાવીશ રસોઈયાની વાતચીતો શાંતિથી.
ના, હજુ રેડ જેવા થશે થોડા.
अरे कोई रोक लो मेरे को, मुंह में पानी आ रहा है, जल्दी जल्दी निकालो, गोटे निकल चुके हैं, दाल वड़े तैयारी कर रहे हैं। वाह, निकलो निकलो उस कढ़ाई में से बाहर निकलो जल्दी।
આજે પણ બહારનું નથી એટલે નકર. શું? આ તો કાઢ લો, આ તો કાઢ લો. ના, હવે થયા, હવે થયા.
મોટા નહીં પાછા.
ના, પણ હવે થયા.
ચેંગડીઓ છે જે.
હવે થઈ ગયા.
દાળ વડીઓ છે.
હવે થયા.
અમાર દાળ વડીઓ છે, દાળ વડા નહીં.
દાળ વડિયું.
વડીઓ, વડીઓ, નાની નાની વડીઓ. શું થયું?
તો ભાઈ, Gota અને દાળવડા તો તૈયાર થઈ ગયા હતા, પણ આ બધા બાહુબલીઓ બેહી રહ્યા, કારણ કે અમે બધા જો એકી હંગાતે ખાવા બેહીએ તો દાળવડાનું આવી બને બિચારાનું. એક મિનિટ થાય દાળવડું ખૂટી જાય, એક મિનિટ થાય દાળવડું ખૂટી જાય. એટલે જ અમે શાંતિથી બેઠા. જે પહેલા ભાઈ બેઠા ને એમને એવું હતું કે દાળવડા આવશે, પણ આવી ગયા Gota, એટલે કે બીજા બધા ખાઈ લો, આપણે દાળવડા. પછી અમે બધા બેહી ગયા, અમે બધાએ ખાધા, મજા આવી ગઈ. દાળવડા ક્રન્ચી હતા અને Gota સોફ્ટ હતા અને કઢી એક નંબર હતી, મજા આવી ગઈ એમ. હા, તો હવે અમે બધાએ ખાઈ લીધું. હવે વારી આવી રસોઈયાઓની ખાવાની. તો રસોઈયાઓ ખાતા ખાતા બી એ જ ચિંતા કરતા હતા કે યાર, अब बना तो दिया, बर्तन घिसेगा कौन? इस बात पे गहरी चर्चा हुई और उसके बाद हमने देखा कि बर्तन तो है ही नहीं, सबने डिस्पोजेबल डिश में खाई थी। तो इसी के साथ दिन पूरा हुआ और हम मिलते हैं बाद में। Bye bye.